તમામ યુવા ભાઈ બહેનોને અપીલ છે કે ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન ખુલ્લું મુકાઈ ચૂક્યું છે. આગામી તારીખ 22 સપ્ટેમ્બર સુધી આપનું રજિસ્ટ્રેશન ખેલ મહાકુંભની સાઇટ ઉપર ઓનલાઈન થઈ શકશે. તો ભરૂચ જિલ્લાની તમામ કોલેજો, હાઈસ્કૂલો, શાળાઓ અને એ સિવાયના પણ તમામ રમતવીરોને ખાસ ખાસ અપીલ છે કે આ આપને ખૂબ જ યોગ્ય પ્લેટફોર્મ મળી રહ્યું છે અને એમાં તબક્કાવાર આપ નેશનલ સુધી પહોંચી શકો એવી સરસ વ્યવસ્થા સરકારશ્રીના રમતગમત વિભાગ દ્વારા ગોઠવવામાં આવેલી છે. તો અચૂક તમામ યુવા ભાઈ બહેનો કે જે રમત પ્રેમીઓ છે એ અચૂક પોતાનું રજિસ્ટ્રેશન કરાવે અને આ સરસ તકનો લાભ મેળવે.